D N T V, a leading local news channel of Vadodara.
પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મહિલાઓ પર થયેલા અત્યાચારના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મમતા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મહિલાઓ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને આ અત્યાચાર ગુજારનારને મમતા બેનર્જીના આશીર્વાદ હોવાનું જણાવી દેશભરમાં ભાજપના કાર્યકરો દ્વારા મમતા સરકારના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી દેખાવ, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પણ છોટાઉદેપુર જિલ્લા ભાજપના હોદ્દેદારો તેમજ મહિલા મોરચાની બહેનો દ્વારા મમતા સરકારની વિરુદ્ધમાં પ્લે કાર્ડ્સ લઈ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા તેમજ તાલુકા શહેરના હોદ્દેદારો, જિલ્લા જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા સહિત મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
સંદેશખલીમાં શાહજહાં શેખે મહિલાઓ પર અત્યાચાર કર્યો, એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લા દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મમતા સરકારે એને રાજકીય પીઠબળ પૂરું પાડ્યું છે, એને સજા થાય એના માટે અને આ મહિલા મોરચા અને છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.